Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના Thara ગામથી રાધનપુર જતા ભલગામ ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડતી એસએમસી. અંદાજિત 1362 પેટી વિદેશી દારૂની બોટલો કુલ કિંમત રૂપિયા 63,32,520 રૂપિયા અને વાહનની કિંમત 30 લાખ, મોબાઈલ એક 500 રૂપિયા તેમ રોકડ 820 સહિત ટોટલ 93,33,840 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પ્રોહી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. પંજાબ લુધિયાણાથી ગુજરાતના મુન્દ્રા પોર્ટ ખાતે લઈ જવાતો હતો વિદેશી દારૂનો જથ્થો. જેમાંથી સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરે ખાનગી બાતમી આધારે તપાસ કરી હતી અને કાંકરેજ તાલુકાના થરાથી Radhanpur નેશનલ હાઈવે રોડ ઉપર આવેલા ભલગામ ટોલ નાકા પરથી વિદેશી દારૂનો જથ્થો ભરેલું કન્ટેનર, જેનો આરટીઓ નંબર RJ 26 GA 4273ને ઝડપી પાડવામાં આવ્યું હતું અને Thara પોલીસ સ્ટેશનમાં લાવીને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.